મહાત્મા ગાંધીજી કહેતા, સત્યને માર્ગે ચાલજો, સત્ય એ જ ઈશ્વર છે, સત્ય એ જ પરમ તત્વ ભગવાન છે. મિત્રો, ગાંધી બાપુએ સત્ય અને અહિંસાના માર્ગે ચાલી અને 150 વર્ષથી આ દેશ ગુલામીની જંજીરોમાં જકડાયેલો હતો, એ આ દેશને આઝાદી અપાવી અને એક નવા બંધારણની સ્થાપના આપણા બાબા સાહેબ આંબેડકર પાસે કરાવી અને દેશને એક સુવર્ણ યુગ આપ્યો. અને એ સુવર્ણ યુગની પરંપરામાં આજે આપણે જીવી રહ્યા છીએ, કારણ કે એ જે ગુલામી હતી, શહીદ વીર ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ, આપણા ત્રણે ત્રણ નવયુવાનોએ હસતા હસતા ફાંસીને માસડે ચડી ગયા. એ દેશની માટે ગયા હતા મિત્રો, પોતાના સ્વાર્થ માટે એ લડાઈ નહોતી, એ પોતાના દેશ માટે એમણે બલિદાન આપ્યું. એવા વીર પુરુષો, એવા સત્પુરુષો અને એવા ધીર પુરુષો, એવા ભગવાન જેવા પુરુષોના ચરણોમાં કોટી કોટી વંદન, કોટી કોટી વંદન. કારણ કે આવા પુરુષો આપણને જીવન જીવવાની એક રાહ બક્ષતા હોય છે. આવા પુરુષો જ આપણને જીવન જીવવાની અંદર એક નવું જોમ પૂરું પાડતા હોય છે. મિત્રો, એ શહીદ વીર ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ જે ફાંસી સુધી પહોંચી ગયા અને એમને ફાંસી આપવામાં આવી, એમને જરા તકલીફ નહીં પડી હોય? પડી છે ચોક્કસ, પણ કોના માટે? એ વસ્તુ એને આપણા માટે એક્સેપ્ટ કરી હતી, આગામી પેઢી માટે એક્સેપ્ટ કરી હતી. આખો ભારત દેશ સુખી થાય, આખો ભારત દેશ મહાન બને. અરે ભગતસિંહ તો એમ કહેતા એ કે એક ભગતસિંહ ફાંસીમાં માસડે જશે ને તો લાખો ભગતસિંહ આ ધરતીમાંથી બહાર આવે અને દેશને આ ગુલામીની જંજીરોમાંથી બહાર કાઢવા માટે મદદરૂપ થાય. મિત્રો, ભગતસિંહની આ વિચારધારા હતી અને આ વિચારધારાને લઈને ભગતસિંહ હસતા હસતા ફાંસીને સુધી પહોંચી અને હસતા હસતા ફાંસી સ્વીકારી લીધી, કારણ કે એને દેશની માટે બલિદાન આપ્યું હતું. મિત્રો, દેશની માટે બલિદાન આપ્યું હતું. પોતાનો પરિવાર છોડ્યો, માતા પિતા, ભાઈ બહેન, સગાવાલા બધાનો ત્યાગ કરી અને દેશ માટે ભગતસિંહ રાત્રિ દિવસ ડેડા હતા. એ ભગતસિંહના ચરણોમાં જેટલા આપણે વંદન કરીએ ને એટલા ઓછા છે. જેટલા આપણે ભગતસિંહના ચરણોમાં આપણે વંદન કરીએ ને એટલા ઓછા છે મિત્રો, કારણ કે ભગતસિંહ જેવા વીર પુરુષો, ભગતસિંહ જેવા પ્રાત સ્મરણીય પુરુષો આ જગતમાં આપણને ગોતવા નહીં જડે. એ તો જે થઈ ગયા અને એ પરંપરામાં હજી થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે મિત્રો, આ વિડીયોનો ખૂબ શેર કરજો, કારણ કે આવા વીર પુરુષોની વાતો, આવા ધીર પુરુષોની વાતો, આવા પરાક્રમી પુરુષોની વાતો જેટલી આપણે કરશું એટલી ઓછી છે. અને આ જેટલી સાહિત્યકારો વાતો કરશે ને એટલે નવ યુવાન પેઢીને લાભ મળશે, અને લાભ મળશે ને તો આપણો ભારત દેશ વધુ મજબૂત, માનસિક રીતે સક્ષમ, આ બધી ભાવનાઓથી સજ્જ બની અને આપણા દેશને મહાન બનાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.